મુંબઈ પોલીસનો એક તાજે તાજો એવો સોલ્વ કરેલો કિડનેપિંગ કેસ કે જેણે એક દીકરીને એની માતા સાથે મિલાવી. સત્ય ઘટના. વીસ મે બે હજાર પચીસની રાત્રે છત્રપતિ શિવાજી મહારાજ ટર્મિનસ પર ઝાંખા ગુલાબી રંગના ફ્રોક પહેરેલી એક નાની છોકરી તેની માતાના ખોળામાં સૂઈ ગઈ. તેના માતા પિતા સોલાપુરના માસૂમ, સીધા, સરળ લોકો હતા અને તેના પિતાની સારવાર માટે મુંબઈ આવ્યા હતા. તેઓ ખૂબ થાકી ગયા હતા. એક ક્ષણ માતાએ આંખો બંધ કરી. જ્યારે તેણીએ આંખો ખોલી ત્યારે તેની પુત્રી જોવા ન મળી. પોલીસ સ્ટેશનથી પોલીસ સ્ટેશન ફર્યા છ મહિના સુધી અને છ મહિના ટ્રેનમાં, ઝૂંપડપટ્ટીમાં, અનાથ આશ્રમમાં અજાણ્યા લોકોને એ જ કરસલીવાળો ફોટોગ્રાફ બતાવ્યા. છ મહિના પિતા સૂતા નથી, માતા ખાતી નથી. બંને આંખો ખાલી કરતા જાય છે. અંધારામાં એક જ નામ ફફડાટી બોલાવતા રહે છે, આરોહી, આરોહી. હજાર કિલોમીટર વારાણસીમાં એક નાની છોકરી કે જેને તેનું સાચું નામ યાદ નથી, તે પોતાનો કાશી કહેવાનું શીખી રહી હતી. તે જૂનમાં રેલવે ટ્રેક પાસે ઉઘાડા પગે અને ડરેલી રડતી મળી આવી હતી અને આશ્રમે તેને ખોરાક, પલંગ અને એક નવું નામ આપ્યું. તે સરળતાથી હસતી હતી, કારણ કે બાળકો હંમેશા હસતા હોય છે. પરંતુ ક્યારેક રાત્રે તે પોતાના ધાબળાની ધાર પકડીને માતા માટે આઈ મરાઠીમાં બોલતી હતી, પણ કંઈ સમજ સમજી શક્યું ન હતું. પોલીસે ફાઇલ બંધ કરવાની ના કહી. અમારી મહેનત શરૂ જ છે. તે આરોહીના પોસ્ટરો છાપ્યા. લોકમાન્ય તિલક ટર્મિનસથી ભુસાવલ અને વારાણસી કેન્ટ સુધીના દરેક પ્લેટફોર્મ પર ચોંટાડ્યા. તેઓએ અખબારોમાં જાહેરાત ચલાવી, દરવાજા ખટખટાવ્યા, પત્રકારોને મદદ માટે વિનંતી કરી. આશા જીવંત રહેવા માટે છ મહિના ઘણો લાંબો સમય છે. કેટલાક અધિકારીઓએ તેણીનો ફોટો તેમના શર્ટના ખિસ્સામાં એવી રીતે રાખ્યો જાણે તેમણે તેમનું પોતાનું બાળક હોય. પછી તેર નવેમ્બરના રોજ વારાણસીમાં એક સ્થાનિક પત્રકારે પોસ્ટર જોયું. કંઈક ક્લિક થયું. તેણે એક છોકરી જોઈ હતી જે ઊંઘમાં મરાઠી શબ્દો બોલતી હતી. તેણે ફોન કર્યો. બીજા દિવસે સવારે મુંબઈ પોલીસના એક ઇન્સ્પેક્ટર વારાણસીમાં લેપટોપની સામે બેઠા અને એક વિડીયો કોલ ખોલ્યો. સ્ક્રીન પર એક નાની છોકરી ગુલાબી રંગનું ફ્રોક પહેરેલી દેખાય, જે તે ગાયબ થઈ ગઈ તે દિવસે પહેરેલી હતી. મુંબઈમાં અધિકારીની પાછળ ઊભેલી માતાએ તેની પુત્રીને જોઈ અને અવાજ વિના પડી ગઈ. પિતા ફક્ત વારંવાર કહેતા રહ્યા, આ મારી આરોહી છે, એ મારી દીકરી છે. તેઓ ચૌદ નવેમ્બરના રોજ બાળકીને તેને પરત લાવ્યા. જ્યારે વિમાન ઉતર્યું ત્યારે આખી મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ રાહ જોઈ રહી હતી. તેઓ આ વખતે તેના ફુગ્ગા અને એક નવો ફ્રોક આકાશી વાદળી રંગનો ખરીદ્યો હતો. પરંતુ જે ક્ષણે નાની છોકરી બહાર નીકળી, તેને ખાખી યુનિફોર્મનો સમુદ્ર જોયો. તેને એવું કંઈક કર્યું જેની કોઈ અપેક્ષા નહોતી રાખી. તે દોડી, દૂર નહીં પણ તેમની તરફ. નાના પગ ધબકતા, હાથ લંબાવતા તેને નજીકના અધિકારી તરફ દોડી ગઈ અને અડધા વર્ષથી એ દુનિયામાંથી ગુમ થયેલી સૌથી શુદ્ધ, સ્પષ્ટ હાસ્ય હસતી રહી. પોલીસ અધિકારી, જે કઠોર માણસ હોય છે, જેણે બધું જોયું હતું, તેની આંખોમાં પણ આંસુ હતા. આરોહી તેની પાસે ગઈ. તેણે તેણીને ઊંચી કરી અને તેણીએ તેના ગળામાં તેના હાથ વીંટાળ્યા, જાણે તે પરિવારનો સભ્ય હોય. તેના માતા પિતા ખૂબ રડી રહ્યા હતા અને ચાલી શકતા ન હતા, તેથી પોલીસે તેમની પુત્રીને તેમની પાસે લઈ ગઈ. માતા વારંવાર તેના ચહેરાને સ્પર્શ કરતી રહી, જાણે ખાતરી કરી હોય કે તે વાસ્તવિક જ છે ને. પરંતુ પિતા ઘૂંટણીએ પડ્યા અને બાળકીના નાના પગ પર પોતાનું કપાળ દબાવ્યું. રડતા શબ્દોમાં પોલીસ અધિકારી ભગવાન સિવાય કોઈ સમજી શક્યું નહીં. અને નાની છોકરી તે ફક્ત હસતી રહી. તેના માતા પિતાથી લઈને અધિકારીઓ સુધી એને ફરી ફરીને જોતી રહી. બિલકુલ અજાણ હતી કે તેના આખા પોલીસ સ્ટેશનના રડતા હસતા પ્રાર્થના કરતા પરિવારમાં ફેરવી દીધું છે. છ મહિનાનો અંધકાર એક આલિંગનમાં સમાપ્ત થયો. આરોહી હવે ઘરે છે, અપહરણ કરતા હજુ પણ બહાર છે, પરંતુ તે આવતીકાલની લડાઈ છે. આજે એક માતા ફરીથી લોરી ગાઈ રહી છે, આજે એક પિતા ઊંઘમાં હસતા હોય છે અને મુંબઈમાં ક્યાંક એવા પોલીસ કર્મીઓ છે જે ચાર વર્ષની છોકરીના હાથમાં રહેલા વજનને ક્યારે ભૂલી શકશે નહીં, જે આખા જીવનનું વજન પાછું પાછું આવ્યું છે. ક્યારેક ગણવેશ ફક્ત ચોરોને પકડતો નથી, ક્યારેક તે ખોવાયેલા બાળકોને તેની માતાના હૃદયમાં પાછા લઈ જાય છે. જય હો મુંબઈ પોલીસ.